કેમ છો મિત્રો, બધા મજામાં છો? આપણો બ્લોગ જોઈ બધા મજામાં તો જય બોલે છે, જય દ્વારકાધીશ. તો છે ને આપણે અત્યારમાં વાડીએથી આપણે નીણ પૂરો કમ્પ્લીટ કરી લીધો છે અને વાસળી બેનને નાખી દીધું અને પાણી ભરી દીધું છે. ને હવે આપણે જવાનું છે ગામમાં, કારણ કે આજે આપણે છે ને પાર્ટનર આવ્યા છે, પાર્ટનર છે આજ ગામમાં, એટલે આપણે જઈએ ગામમાં ને એક હજી બીજી એક વિઝિટ કરવાની છે, કારણ કે આપણે છે ને જરાક મામાની વાડીએ જવું છે. એ કીધું ને કહે છે તું આય ભાઈ જીરું જોવા આય, તો આપણે છે ને એનું જીરું જોવા જવું છે, કેવું જીરું છે આપણે જોઈ આવી. આગળ બનતા રહેજો, નવા હો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરતા રહેજો. તો ચાલો મિત્રો, આપણે છે ને આવી ગયા છીએ મામાની વાડીએ અને મામાની વાડીએ આવીને છે ને જીરામાં ચક્કર મારી કેવું છે જોઈએ હવે એનું જીરું. જો મિત્રો, જીરું છે મારા મામાનું ને એનું કલેજા જેવું હો. અને તુવેરે જોઈ લે, આવી જમાવટ મારી દીધી. હા, મસ્ત મજાનું જીરું છે ભાઈ. પાક ઉપર મેળી ગયું, અહીંયા હોયું ગયું હતું થોડુંક, ફૂલ દાણે આવી ગયું ભાઈ. કેમ છે જીરું કંઈક કોમેન્ટમાં કહેજો. હા છે અમારા મામાનું જીરું હો. તો નવા હો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો મારા વાલા. અટાણામાં પોરમાં જો દી ઉગે ને આપણે ચક્કર મારવા પૂગી ગયા છે અહીંયા, અને પાક ઉપર મેળું આવી ગયું થોડુંક. હાલો આપણે વાડીએ છે ને આવી ગયા ઘરે ને પાર્ટનર છે ને બેઠા છે બરોબર. ને હવે એને કહીએ આપણે કાં તો કંઈક શિરામણ પાણીનું ચા પાણીનું કંઈક કરો ને કંઈ, એટલે કંઈક આપણે હવે ભૂખ લાગી છે.
હા તો કઈ વાંધો નહીં, કયું ને તમારી જ વાત છે પાર્ટનર.
એવું છે તો સારું. હાલો તો દૂધ આજ હા ધબડકો છે ને,
હવે હોરવતું નથી. ખબર કો છોકરા બે ભણવા વયા ગયા, બાઈ વેલી બસમાં વયા ગયા 6 વાગે. દૂધ એ એવું લાગે કે ગરમ કર્યું તું,
દૂધ આવ્યું આજ છે નહીં કોઈ. હા આપણે બનાવી જ નાખો એનો જ.
વઘારેલ રોટલી ચાલ છે ને, કઈ વાંધો નહીં.
હોવ થોડે થોડે એમ કહું હાલો ચા પાણી બનાવીને શિરામણ પાણી કરી લઈને પાર્ટનર વેરગન આજે એકલા જ છે
હા એમ છે કોઈ છે જ નહીં ઘરમાં જો,
એટલે જ ને. અટણા આ તો હું વળી આવ્યો વાડીએથી, નકર ત્યાં કોણ હોત
એટલે મારે તમારી વાત છે કયું કયું પાર્ટનર. હું કહું તમે આવો પછી કંઈક ચા પાણી પી, ઠામું ટકવાની અટાણ હડપ નથી, હોરવતું જ નથી.
બનાવ. હાલો મોજ મિત્ર, હવે છે ને આપણે ચા પાણી બનાવીને રાખે ને એટલે છે ને આપણે ખાઈ લઈએ થોડુંક.
હા શિરામણ કરી, હા અમારે desi ભાષામાં શિરામણ કહીએ.
ગુજરાતીમાં શું કહેવાય? શિરામણ કહેવાય અમારે. શિરામણ કરવું હોય તો આવી જાઓ મારા વાલા.
હાલો મસ્ત મજાની સવારની શુભ મોર્નિંગ ચા હો. અને પાર્ટનર જુઓ નાસ્તો કરે છે,
નાસ્તો નહીં, શિરામણ
શિરામણ. એ શિરામણ મગજમાં જ વહી જાય પાર્ટનર.
કડકડતી રોટલી તો મજા આવે.
એ નાસ્તો ને શિરામણ હરખું જ છે નહીં હો.
એ શિરામણ એ શિરામણ gujrati
એ તો શિરામણ પણ મારા જ પાર્ટનર છે ને, મને તો પહેલે ટેવ જ છે નાસ્તો ને એવું શિરામણને, એટલે નાસ્તો એ બોલાય જાય હો.
એનો હાલે હો.
ઓ ઓકે, ઈ નો હાલે તો હાલે, જઈને કે ઈ નો હાલે, તમને ફાવે એમ તમે બોલો, અમને ફાવે એમ અમે બોલીએ. હાલો શિરામણ બસ.
મનનું સમાધાન, બીજું કાંઈ ન હોય. જઈ લો. ખાલી મનનું સમાધાન કરજો ને એટલે બધું કાફી છે. બસ હાવ કમ્પ્લીટ.
આ મિત્ર છે, મારા પાર્ટનર છે, બરોબર. મારા બા હોય ને મને પાણી ભરીને દીધું હોય, મારા પાર્ટનર મને પાણી ભરીને ન દીધું.
નહીં હો, જો પાર્ટનરનું કોઈ નથી અને બા આજ ગયા છે ને બહાર ગામ, એટલે મારા પિયર બાજુ ગયા છે, એટલે આજ પાર્ટનરનું કોઈ છે નહીં. તમે જોજો એને.
ને મારા બા હોય તો મને પાણી, મારા બા હોય તો મને પાણી ન ભરી દીધું હોય.
બહુ મજા આવી ગઈ પાર્ટનર ચા પીવાની. માઈ માં બીજા વગડાના વા, જુઓ પાર્ટનર શું કહે.
માઈ માં હો ભાઈ, બાકી વગર
હા તો માને કહેજો ત્યાંથી એક ગ્લાસ પાણીનો મોકલે.
એ નથી, નકર અહીંયા આવી ગયો હોય મારા વાલાવ.
હું કહું
હું અમારે જા ઊભું થઈને પીવા જવું પડે ને, ન જવું પડે.
હાવ આપણે ને હવા હુરીએ સડાવે. આમ તો જુઓ તમે, હું એને ઉઠવું હોય અને આપણું છે ને બાનું કાઢવું હોય, કાગડાને બેહવું ને ઠૂઠાને ભાંગવું.
બાકી હવે હા હા
પાછા કે મારા બા હું એને ઉઠવું છે, નકર ત્યાં બેહવું તો તરત કે આમ તેમ. જુઓ મસ્ત મજાના સૂર્યનારાયણ. અને આજે પાટના કાતરો તો એટલો ને એટલો હો.
હવે છે ને આમ જોવો, મારા આમ જો, મને છે ને ફોન દ્યો, મારે કામ લેવા જવું છે.
સરસ, લે જાવ કરી આવું.
શું લેવા જવું ખબર?
હું સાઈઝ લેવા.
સાસ.
જુઓ આજ પાર્ટનર નો વારો સરી ગયો, બા નથી ને તે પાર્ટનરને સાઈઝ લેવા મોકલવા છે.
સાસ ને લેવા જવું છે બકાલો.
સાઈઝ ને બટેટા લેતા આવજો પાર્ટનર હો. એટલે છે ને આજે મારે સૂકી ભાજી બનાવી છે, રહીશું એટલે.
હું એ રહ્યો છું.
હા તો કાંઈ વાંધો ને, આપણે બેની સૂકી ભાજી બનાવી નાખશું અને ક્રિશભાઈનું કંઈક શાક સબ્જી બનાવી નાખશું, બરાબર?
હાલો આપણે ગયા તો સાઈઝ લેવાનું. સાઈઝ ને જો બે કેટલા આવી ગયા હાથમાં આપણા તમે. સાઈઝ લઈને જઈએ હવે ઘરે આપણે. એ હાઈલા જઈ બાકાજી કે બોલતા રોડે રોજ. હા, અમારા ગામમાં મોરલો હે ભાઈ. જો આ છોકરો બટાટાની ના પાડે, મને કે તું જોખી લઈ ગયો, હું આવ્યો બટાટા લેવા. આમાં નારાયણ બાપા કેમ બાકી મૂસું બૂસું ચડાવીને બેઠા. હાલો આપણે ચાય ને બટાટા ને બધું લઈને આવી ગયા. પાર્ટનરે જો ઠામડા ઉઠતી નહીં ખાઈ.
લેતા આવ્યા સાઈઝ બટેટા બધુંય કમ્પ્લીટ.
હો બટાટા લેવો, સાઈઝ લેવો,
કેટલું કામ કરી નાખ્યું તોય પાર્ટનર નો આવ્યા.
વાર તો લાગે ને ભાઈ આમાં યાર. આમ કઈ આમ પાર્ટનર બદલી ગયા, ચોખ્ખું કરી નાખ્યું.
હવે પોતું એક કરવાનું રહ્યું.
પોતું કરવાનું રહ્યું, પોતું કોને કોને. આમાં જો પાર્ટનર આ બે કેટલી આવી છે, બે સાઈઝની છે બરોબર, એક આજની ને એક કાલની. કાલ લેવા જવાનું નથી.
હે એવું છે?
હા ના, કાલે એ નહીં ફેરે, કારણ કે એને છે ને મહેમાન આવે એમ છે ને, ઓલો હગાઈ કરવા જાય છે, તો સવારમાં કે એમ કોઈ હઈશું નહીં કે, એટલે મને કે તમારા ઘરના કહેજો કે ફ્રીજમાં રાખી દે ને, એટલે કાલે કે તમારે હાલે કે, અને પ્રમદી લઈ જાજો તમે તમારે.
કેમ કાંઈ નહીં ફેરે? હા તો કાંઈ વાંધો નહીં. અમે ઈન મીન ને તીન સહી થઈ રહેવા.
એટલે ને તો આપણે છે ને ભાઈ જો બે કેટલી લેવા, શાહીનું બટેટા લેવા.
તો વધારે મારે ખાવા જોઈએ. સાંજે ઉદય ન ખાય,
એટલે આવું છે મારા વાલા.
તમે ઓછી ખાઓ, ક્રિશભાઈ આમાં હું બટેટા.
એમાં બટાટા લઈ હોય તમારે ઉપાધિ નહીં. આ તમે મને પદોડી નાખશો, આ તમે મને પદોળી નાખજો,
હા, હે એમની તમારે કોઈ નથી ને, તમારી માં નથી એટલે જાઓ. હા, મને દયા આવે પણ અમારે દયા નથી ખાવી.
એટલે જવું જ પડે ને. અને તમે દયા અમે ક્યાં ખાવો એમ છો?
નહીં નહીં નહીં, તમે કહો ને મારી માં વિનાનું મારું કોઈ નથી, એટલે હવે જાઓ, લગે રહો લગે રહો, લઈ આવો સાહેબ.
વર્ગા હજી કે હજી એક કે કેટલી લઈ હાલો જાઓ, હું બીજું હું પાછી જાઉં, બીજી કેટલી લઈ આવું. હાલો આપણે છે ને ભાઈ બીજી ઠેકાણે સાય લેવા ગયા હતા ને સાયની કેટલી આપણી પાસે હાથમાં છે જો. એટલે આવું છે મારા વાલો. છે ને પાર્ટનરનું થોડુંક કામ કરાવી દઈએ, કારણ કે પાર્ટનર છે ને ઠામડા ના તેનું ઘરનું કામ કરે એટલે આપણે એને મદદ દેવડાવી દઈએ. બાકી ઉદયભાઈ છે ને ડોહીમાં જ નથી, એટલે આપણે બે ઠેકાણે સાય લેવા આવી પડી. હાલ ને આપણે આવી ગયા વિરણ પાર્ટનર આવી ગયો, વાહણો લઈને વહી ગઈ પોતું કરવા. આમ તો જો આ સિસ્ટમ કાઢી એની નવી
તે શું કરું બીજું?
desi જુગાડો.
desi જુગાડ. બહારથી બેઠા બેઠા પોતું ન થાય ભાઈ, ઘરે બનાવ્યું પોતું.
આમાં દુકાન વાળો હું ખાટી જાય
દુકાન વાળો કાંઈ ન ખાતે.
હે?
ના
આવો desi જુગાડ કર્યો જોઈ લે એની.
જો બાઈ બનાવ્યું, વાગડાની બોટી હતી, પોતું માની કોટનું કરી નાખ્યું.
આ desi જુગાડ કરી નાખ્યો.
એ ઓયલું તો હજી એમ મજાનું, આ તો અસલ એક હરખું જુઓ પોતું થઈ ગયું.
મસ્ત મજાનું બનાવી નાખ્યું.
લઈ આ સાઈઝ રાખી દો ને પાણી આવે.
હવે આ સાહીની કેટલી અહીંયા મેલા હો ભાઈ, હવે ક્યાંય નહીં જાય,
બટેટા મૂક્યા બાફવા, થોડુંક શાક ને રોટલાનું ઓલા પૂરતું કરી નાખું, બે ભાઈ પૂરતું.
કાંઈ વાંધો નહીં, કરી નાખો.
ઓલો રોંઢે આવીને ખાય અને આપણે બટેટા બાફી નાખો.
હવ હવ ચીકો હવ
હાલે સરસ સરસ. 9:30 તો થઈ ગયા પટના. અડાડો, મજા આવે, મજા આવે.
હવે નીકળ નીકળ હવે. ના રે ના,
હાલો તો મને મારે કામ કરવા દો, ખોટી કરો, ખોટી જ કરીને ઊભા હોય.
હા તો કરો ને. અમારા પાર્ટનર જો ઉપડા
ખા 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 કરે છે, કયું કયું ખાઈ લે, થઈ જાય.
ડોનભાઈને અટણમાં દઈ દો પાર્ટનર,
હે હા તો ખાઈ લ્યો થોડુંક બિસાડો.
અટણમાં દઈ દો ખાવા પીવાને
આની બાવીને મજા નથી આવતી.
જોઈએ ને, નો આવે ને મજા ભાઈ આમાં.
આખો દી બાનો જોઈને પાનારો આને ખાઈ લઈએ થોડુંક. પછી બપોરે છે ને એકાથી બે ગરમ રોટલી કરી નાખી, હાંજથી હાલશે એને સાઈ નાખતી ને અત્યારે ભૂખો હતો પાર્ટનર, કયું કયું નો બિસાડો ડાઉટ ડાઉટ કરે.
હાલે માંડો ફસરા ફસરા કરવા યાર, ખાઈ લે એટલે હોઈ જાય.
હું તો કંઈક ફ્રી થાવ તો આમાં હું એનું કરું. પરબારું મારે એના અટાણમાં કેમ ઉઠતા ભેરું ભેરું.
ના ના એ તો બરોબર છે ને.
હવે નવરા, હવે તો બધુંય કામ થઈ.
હા ઓકે, લુગડા બુગડા ધોઈ નહીં કામ જોઈ લેજો.
ઓકે, રસોઈ પછી નાઈ ધોઈ લઈ. તમારે નાવું?
ના રે ના, કાલ ના આવ્યા છે.
હાલો, મસ્ત મજાનું આપણે કામ થઈ ગયું છે. હંજવારી, ભાણા, પોતા વગેરે વગેરે. અને જો આપણે સરસ મજાના બટેટા બફાઈ ગયા છે, સૂકી ભાજી કરી નાખી. અને શાકભાજીમાં તો જો આપણે ભીંડા છે, ટમેટા છે, desi ટમેટા, desi ભીંડા છે ને મજા આવશે ભીંડાનું શાક. એટલે આપણે છે ને થોડોક ભીંડો સુધારી નાખી અને બટેટાની સાલ ઉતારીને સૂકી ભાજી બનાવી નાખીને પાર્ટનર છે ને આપણે ચા ચા કરતા ક્યાંક વયા ગયા છે બજાર, એટલે હમણાં આવશે એટલે એને થોડોક ચા પાઈ દઈને આપણે વાગી ગયા છે 11:30. એટલે હાલો ફટાફટ આપણે છે ને રસોઈ પાણી વર્કી જાય, ને કાંઈ નહીં આપણે બપોર થઈ જાય, કારણ કે હજી આપણે નાવા ધોવાનું બાકી છે.
હાલો આપણે બજારે છે ને ઘરે આવી ગયા છે ને અમારા પાર્ટનર બનાવે એટલે સૂકી ભાજી હો, મસ્ત મજાની સૂકી ભાજી બનાવી ભાઈ.
હજી મારે રોટલી કરવી, 11:45 થઈ ગયા પાછા.
એમ જોઈ લ્યો, હજી તો તૈયાર થાય ને ખબર પડે આમાં.
હા કેવું થાય?
હે હા, કેવો સ્વાદ બવાદ આવે.
સારું થાય ને. આપણે કે કોઈ દી આપણું બગડ્યું નથી, ફગારું છે.
એ તો બગડે તો નહીં, થોડાક દાણા નાખી દઈએ, મસ્ત મજાની થઈ જાય બરાબર ને?
દાણા સિંગ છે, સિંગ ખાવું.
એવું છે તો કોઈ વાંધો નહીં, વેફર લેવા જ આવી જાઓ કે?
હા, ખાવી તો લઈ આવજો,
હાલો ને પછી લઈ આવશું.
ખાવી તો લઈ આવજો.
મસ્ત મજાની સૂકી ભાજી.
નાખવી હે ચટણી?
ના હો ભાઈ, એ ના હો, ના રે ના, મસ્ત મજાની.
હે, નાખવી જ નાખવી થોડી, પછી કેવક મોડું થયું. હાલો, બે જણા ફરાળ તૈયાર થઈ ગયું. ક્રિશભાઈનું ભીંડાનું શાક બની ગયું. હવે થોડીક રોટલી બનાવી છે,
તો બજાવી નાખો રોટલી. તમે હવે જોઈ ઘડીક વાર ટીવી
જોઈ લ્યો. ચા પાણી નથી પીવી?
બનાવી નાખો તો ચા પાણી પી નાખી.
લેતા આવો મિલકણ. હાલો, અને માંથી ટોપડી રકેબીને બધું લાવો.
જોઈ લે, આ તો મને દગો પડ્યો.
આજ તમારી મમ્મી નથી,
એટલે હું મારે આવું જ કરવાનું.
આજ તમારે કવી છે તું કરવાનું.
નીકળો નીકળો હવે.
શું કરું?
જો મિત્રો આવું આવું કરે એટલે અમારે બા નથી ને, એટલે મારે હવે જોઈ કરાવવું પડશે ભેગું અડધું.
તમે સવારે તમે જ કીધું કે આજ મારી માં નથી.
આ અન્યાય કહેવાય, અન્યાય કહેવાય, અન્યાય. મારે શું કરવું? પોતે બેઠા, પોતે વાર રહોડામાં બેઠા બેઠા આપને સિંધા જ રાખે હાવ.
એમ નહીં, સવારે તમે ટોપલી નહીં લાવો. તો સવારે તમે જ કીધું કે મારી માં નથી એટલે મારે દૈસા છે, નકર હું તમને સાહી લેવાય ન મોકલે.
કાંઈ વાંધો નહીં. હાલો ને
અને આ ઝીણા મોટું ન સીધો. હાલો હવે તમારી માં નથી, કરો.
જય દ્વારકાધીશ, જય મુરલીધર. મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો ગયા હવે અત્યારે બપોર થઈ ગઈ છે, બધાએ ખાઈ લીધું હે, પણ મને કોઈ બોલાવ્યો નથી. અને હવે છેલ્લે છેલ્લે મને બોલાવવા આવે. જુઓ,
હાલ હાલ બેસી જા. બપોર પછી તો રાત હોય બધું દીકરા આવતો રાય. હાલ છેલ્લે છેલ્લે કાકા સાંભળો, મને છેલ્લે છેલ્લે કે બોલાવ્યો.
બધે ખાઈ ખાઈને
બોલાવે ને તમે મોબાઈલ લઈને વયા ગયા, અમારે શું કરવું?
એ જ વાત છે.
ખાઈ પીને જો બધે રેડી થઈ ગયું, હું છેલ્લે આવું.
રેડી થઈ ગયું. જો અમે જો ખાઈ લીધું.
આમ જો
તારે બટેટા કઈ ખાવું છે?
એ મિત્ર, એ મિત્ર, આજ તારા મમ્મી તારા
બટેકા નહીં ખાવાનું ભાઈ, બોલો ને.
વેફર.
ગઈઢીમાં નથી. આમ જો તારા ગઈઢીમાં નથી, મારા મમ્મી નથી, એટલે આજ પાર્ટનર ની હુકમ હાલે.
અહીં
સમજી ગયો? થઈ ગયા.
હાલો, મોરી વેફર જો સિંગ ખાવી તો પડી છે. બટેટા ખાવા?
નહીં, બટેકાની.
હાલો તો ભીંડા શાક ને રોટલી કરી તારે હાટું. બેસી જાય અમારો દીકરો.
તો હાલો હવે ખાઈ લઈ, પછી આપણે વાત કરી. તો મિત્રો હવે અત્યારે 6:30 વાગી ગયા અને આપણે આવી ગયા એ વાળીએ, બરોબર. આ જાપો ઠેકવો જો હે, તો હાલો જઈએ અંદર.
આપણે આવ્યા કિચ્ચુભાઈ, નીણ નાખી દીધી. પાછળ બેનને જોઈ લઈએ અંદર તબેડો
બાકાજી કી
કાકા બોલે હવે આવું છે અમારી વાડીએ.
એ તો મને ખબર તો હોય ને હવે.
એવું છે, તમે હમણાં ઘણો ટાઈમથી આવ્યા નથી ને એમ.
હા, જોઈ લ્યો ગાઈસ, ઘઉં હવા હે. તો ગાઈસ હવે હું તમને આપણી વાડીની વાય બતાવું કેટલી ભરી અને હું હાલચાલ હે એનો. તો જો અહીંયા રહી વાય આપણી, અને આ બધા કબૂતર બેઠા હે, વાતચીત હાલે, મીટિંગ બેઠી હે, મીટિંગ અહીં પૂરી થાય. અને અહીંયા બોલો જુબા કેસરી વિમલ હાલે હે.
વિમલ ખાલી.
એમ.
મારી જો.
વાહ, બોલો જુબા કેસરી, જેને ખાવી હોય.
જો.
આ તો ઘઉં હે,
<laughs> કેમ છે ઘઉં?
હું તો કહું વિમલ હે. અરે, ઘઉંમાં કાંઈ ન પૂગ્યો.
હા.
Top class quality.
ને.
આ બાજુ હજી પાકતા આવે હે, માટલા હે હજી લીલા હે, હું તમને બતાવું.
એ હજી પાણી પીએ કીધું ભાઈ.
મોડા વાવ્યા હતા ને, જોઈ લ્યો. હા, હજી લીલા હે ના પાકતા આવે.
લાવા ઘઉં છે અમારે. વડીલ આવ્યા અમારે ખેતર ઘૂમરો મારવા.
એ આવું તો ભણે ને.